મહીસાગરની જો વાત કરીએ તો જિલ્લાના સંતરામપુર તાલુકાની પીએમ કન્યા શાળામાં આજે શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં આંગણવાડીના નાના ભૂલકાઓ માટે બાલવાટિકાને ધોરણ 1માં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. બાલવાટિકામાં 25 તથા ધોરણ 1માં 10 બાળકોનો ઉમંગભેર પ્રવેશ કરવામાં આવ્યો. કાર્યક્રમની વિશેષતાઓ એ રહી કે તેનો સમગ્ર સંચાલન શાળાના એક વિદ્યાર્થીએ સફળતાપૂર્વક સંભાળ્યું હતું. તો કાર્યક્રમમાં સચિવ આશિષ મૈત્ર મુખ્ય અધ્યક્ષ તરીકે હાજર રહ્યા હતા. આચાર્ય શાંતિલાલ શાહની સાહેબે માનનીય મહેમાનોનું શબ્દોથી સ્વાગત કર્યું અને અંતે આભાર વિધિ શાળાના આસિસ્ટન્ટ શિક્ષક વિનોદ પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ સાથે જ શાળાની આ પહેલ શિક્ષણ પ્રેમ અને ભવિષ્યની પેઢી માટે આશાજનક પગલારૂપ સાબિત થઈ રહી છે.
જે પીએમસી તાલુકા શાળા સંતરામપુર ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે સચિવ સાહેબ શ્રી આશીષ મિત્રાના હસ્તે શાળા બાળકોને આંગણવાડીના લગભગ 5, બાલવાટિકાના 25 અને પહેલા ધોરણના 8 બાળકો થઈને પ્રવેશ આપવામાં આવ્યો. સાથે લાયઝન ઓફિસર શ્રી ચિરાગભાઈ પટેલ તેમજ નગરપાલિકાના વોર્ડ નંબર 2ના તમામ કોર્પોરેટરશ્રીઓ, એસએમસીના અધ્યક્ષ, વાલી મિત્રો અને બાળકો જોડાયા. સાથે પત્રકાર સલમાનભાઈ મોરાવાળા પણ અમારી સાથે જોડાયા.